મારી મમ્મી કહે કે તું બહુ ચાલુ કરીને કહેતો હોય ને કે જય શ્રી કૃષ્ણ, રામ રામ, કેમ છો બધા, આપી કે મને કરવા દે.
મને ખબર પડે ને કે કેતા આવડે કે નથી આવડતું.
એ ફળિયામાં જો આ રીતના ગોઠવું છે, જો આ બરી જાય સૂર્યના તડકાથી. આ લાવો તા ખાવું પાન આવતાર્યું ગુલ્ફીની જેમ નહીં, ઓમ ખાવાનું છે તો લઈ લે. જાવું જમવા. જય રામાપીર. તે કા ઢીંગલી લીધી? નમસ્કાર, રામ રામ, કેમ છો બધા મજામાં? હવે વેકેશન પડી ગયું છે, થોડાક દિવસ ઘરે ચક્કર મારી આવીએ. પણ અહીંયા છોડ ને ઝાડવા એટલા છે ને, અહીં પોર્ચમાં નીચે ઉનાળામાં પાણી વગર હાવ બિચારાને પૂરું થઈ જાય. તો આજ તો મેં આ બધું ખોલ્યું છે કામકાજ, અઠવાડિયું કે ચાર પાંચ દી રોકાઈને પાછા આવતા રહે હું, નકર બિચારા છોડવા બધાય ઉજરી જાય. એટલે મમતા અત્યારે એનું કામકાજ ચાલુ કરી દીધું છે. આ તો હજી પચાસ ટકા જ છે, પચાસ ટકા તો નીચે લઈ ગયો, અમુકને તો અહીંથી ફેંકી દીધા. વેલ, તિલક, તુલસી આવા રાખ્યા અમુક સિલેક્ટેડ. અને આવું સેટિંગ કર્યું કે ઓલા ઘરના વાસણ હોય ને એની અંદર પાણી ભરી જ્યાં મૂકી દીધા, એટલે ઉપરના કુંડામાં પાણી ખાલી થાય તો નીચેથી શોષી લે. તો અટાણે એવું કામકાજ ચાલુ છે. નીચે ફરિયામાં જઈને જોઈ આવીએ, ત્યાં હવે ઝાડવે ઝાડવું છે.
જામ પછી આમ પછી આમ. જો જો જો, જીયાન કેમ હકેલે જો.
એટલે આ તો ઓલા યુટ્યુબ વિડીયો એ ટાઈપનું ટ્રીક લાગે.
ઉઠો નતો ને તો ઉડાડવા લાગી દીધું. જો જો, આમ જો, આમાં કેમ હકેલે. જો, પેલા આમ કરવાનું, આવી રીતના આમ. ચલો.
અટાણે તો ઓલું હકેલાઈ ગયું હોય, હાથ ઉભરી જાય.
હા, પણ જો તો ખરા, આમ પર મેં અત્યારે રાખ્યું, પછી જેમ કરતો.
હાલો એમ કર્યું કરતો દઈએ.
જો આમ આમ થયું, પછી આમ રાખ્યું.
હા એ છે પછી
હવે ઉભો ઉભો, આમ રાખ્યું તું. હવે કર. જો હકલી ગયું.
તો તો એના કરતા હું કર્યું હોત તો તારે બે પેટ હકેલાઈ જાત. હમ
પણ આને હકેલા નહીં એટલે જો માં ઢગલા પડ્યા બાપા, જો માં ઢગલા પડ્યા નીકળ્યા
મજા આવે એટલે કા. હા હા, એ ઢગલો હકેલવાનું છે ને
રસ્તા ગેટ બાકી.
હકેલો હકેલો. એ ફળિયામાં જો આ રીતના ગોઠવું છે, જો આ બરી જાય સૂર્યના તડકાથી.
ઉપરથી બધા નીચે ઉતારી લીધા એટલે પડે નહીં, તડકો ના આવે, પાણીનો ઓછો વ્યય થાય, કુંડામાં ભર્યું રહ્યું ટૂંકમાં થોડું થોડું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો બધા?
અમે કેમ છો બધા? મજામાં છો? અમે મંડપમાં જઈએ. ઓલા લોકો બધા ફોર વ્હીલમાં વયા ગયા ને અમે બે માં દીકરો કુટી લઈને જઈએ. હાલો બધા, હાલો બધા મંડપમાં.
આજ તો મારા મમ્મીએ ચાલુ કર્યો બ્લોગ.
આજ તો મજા કરશું. તો બધા લોકો જાય, હમ જો જાય છે બધા, બધા હાલ્યા જાય છે, કોઈ ગાડીઓમાં, કોઈ ટ્રેક્ટરમાં, બધા જાય છે. બહુ મજા આવે છે હો મંડપમાં.
મારી મમ્મી કહે કે તું બહુ ચાલુ કરીને કહેતો હોય ને કે જય શ્રી કૃષ્ણ, રામ રામ, કેમ છો બધા, આજ તો કે મને કરવા દે.
મને ખબર પડે ને કે કેતા આવડે કે નથી આવડતું. આ આ બધું નવું નવું માણસ આવી ગયો, બોલતા નહીં આવડે બહુ. અમારી વાડીની બાજુમાં છે એટલે બધા ધીરે ધીરે બધા આવી ગયા. બધા ઘરના વયા ગયા ફોર વ્હીલમાં મોર, અમે રહી ગયા વાહે.
ત્રણ દિવસથી ચાલુ છે, આજ છેલ્લો દિવસ છે. કાલ સવારે મંડપ પૂરો થવાનો અને આજે મેળાનું આયોજન એ જોરદાર.
હમ હમ
ઓલા ફોટો ગયા આગળ, અમારે પેલા તમને એમ તમે પહોંચી જાઓ, તમે બહાર
અમે જરા ધીરા પડ્યા, એ લોકો નીકળી ગયા. છેલ્લો દિવસે એટલે માણસ એ જાજુ છે. આજ મજા આવી ગઈ આખી રાત.
મારા બાપા તો મોડા મોડા આવી, દસ વાગે
હા, એ મોડા આવી ગયા. અમે જાહું કે પછી આવીએ.
આવે બધા. હા,
હમ જો આ બધો નજારો મારા મંડપનો.
પેલા ગાડી નો પછી મંડપ.
હમ આ પેલા ગાડીનો
આ અમારી ફેમિલી.
ઘણું સારું પડ્યું. મગન સાહેબ આવે વિજય
અમારા મગન સાહેબ આવી ગયા.
એને સીધું જ લેવું.
પાન ખાવું એને? શું કહું, પાન ખાવું?
હા, ઉભો રે.
એ એ મોઢામાં નહીં આવે. ચાકુ તો ખરું હો.
ખાવ છે, અમે તો ખાધા બહુ.
હમ હા ભાઈ, હા.
ખાવા તમારે ઝીણકી હતી, પાન બહુ ખાધી. પાનની સિસ્ટમ હતી.
હા, આ લાવો તો એક નહીં.
આના પકડજે,
આ લે, ઓલી ગુલ્ફીની જેમ ખાય.
અહીં હાથ રાખ તારો દીકા.
ખાવું પાન આવતા રહ્યો આમાં તો અમે ખવડાવ ખવડાવ.
તારે લેવું કે છે?
ખાતો ખાતો ગુલ્ફીની જેમ નહીં, ઓમ ખાવાનું છે.
આમ ખાય તો બનાવી તો આખું ખવાય.
ચાલુ જ નહોતું. અહીંયા અહીંયા
પપ્પા, મારું ઓલું જરી ચોકેડી ગોળ ગોળ.
આવીને આવીને હા ટીકા ટીકા હતા ને પછી મેળામાં જતા તો રમકડા રેવાનું કેતા કે રમકડા લઈ ગયો, રમકડા લઈ ગયો. પછી પપ્પા અને મમ્મી શું કેતા ખબર? શું કે સવારે લે, સવારે સસ્તા હોય, મેળો પૂરો થવાનો હોય સસ્તા હોય, તો સવારે ખબર જ ના હોય કોઈને, ભાગી જાય.
તો વિખાઈ ગયો હોય.
પછી બધું વિખાઈ ગયું. ઓહો, આ શું આવ્યું? કપડાની દુકાન જો એટલે સીધા ઊભા જ રહી જાવ ને. હા હા,
આને ચશ્મા લેવા પેલા જોવા દો ક્યાં લેવા, આવા લે ઓલા કાળા.
તો લઈ લે. હા, હારા લાગે. હા, જાવું
હાલો, હું રમવા જ આ કે જાઉં, તમારે જાવ છે, મારે અહીંયા જાવ.
લાગે ને તો ના લેવાય. સેજ કલર વાળા, થોડા કલર વાળા લઈ લે.
આ મસ્તી ના લાગે.
પણ એ કે નંબર વાળા લાગે, નંબર વાળા લાગે, સમજો, નંબર વાળા, નંબર વાળા.
હા, બે બે નંબર વાળા છે.
સીતારામ, મજામાં મજામાં. કે દેખાડતા. હા, જો અહીં સામે મંડપ રાખ્યો છે અત્યારે. સવારે ખડો થશે લગભગ સાત સાડા સાતની આસપાસ. ચાલો ત્યાં નજીક જઈને દર્શન કરી લઈએ.
ફોર વ્હીલ લેવી.
કેટલા લાખનું?
ત્રણસો.
હા, ત્રણસો લાખનું.
વ્હાઈટ કલર ની જો ઓલી બેન પાસે ને એવી લેવી, રિમોટ વાળી. કાલ ઓલા
જય રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ. સારું સારું હો. જય રામાપીર. તે કા ઢીંગલી લીધી?
હેતેલી લીધી, હેતેલી લીધી, હેતેલી.
હા, ગૌરવ હાટું.
ના, એ તો ખબર નહીં લીધી.
મમ્મી ક્યાં ઢીંગલી લીધી?
મસ્તી ની મને ગમી ગઈ.
તી લઈ દી, તી લઈ દીધી કે મમ્મીને?
હા, મમ્મી નથી કહેતી એટલે આ તો વાળી લાગે.
પપ્પા જા. પપ્પા નથી ખાવી. પપ્પા પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી યાર.
મોઢું લઈ નાખ. આમ કરતા મોઢું બતાવ તો.
ક્યાં બતાવો તો?
રાધેશ્યામના ગોલા માવા ડ્રાયફ્રૂટ અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધોમધોડની વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ.